17મી મે 2025, શનિવાર. આજના શુભ સંદેશમાં ઈસુ શિષ્યોને પોતે અને તેમના પિતા કેવા સંબંધે બંધાયેલા છે તે સમજાવે છે. જે કોઈ ઈસુને જુએ છે તે પિતાને જુએ છે. ઈસુ પિતામાં વસે છે અને પિતા ઈસુમાં વસે છે. એટલે ઈસુનું કહેવું તે પિતાનું કહેવું છે. ઈસુના કાર્યો તો સર્વ કોઈ જોઈ શકે છે. આ કાર્યો ખરેખર તો પિતાના જ છે. ઈસુ માનવ બન્યા છે તેમનો હેતુ એ જ છે કે તેઓ અદૃશ્ય પિતાને રજૂ કરે છે. ઈસુ એ પણ વચન આપે છે કે જેને ઈસુમાં શ્રદ્ધા છે તેઓ ઈસુ જેવા જ કાર્ય કરશે. આજના પહેલા શાસ્ત્રપાઠમાં આપણે પાઉલ અને બાર્નાબાસને વિરોધોના વંટોળમાં ઈસુ જેવો જ અભિગમ ધરાવતા જોઈએ છીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.